હાલો ગોલા લઈ લ્યો ગોલા. હાલો ખાટા મીઠા ગોલા આવી ગયા. હાલો ગોલા લઈ લ્યો ગોલા. એક કામ કરું, અહીંયા છોકરા જાજા દેખાય છે, અહીંયા ઊભું રાખું. હાલો ગોલા લઈ લ્યો ગોલા. આ મારું દીકરું આ શેરીમાં કોઈ ગરાક નથી દેખાતું, બોલો. ક્યારનો ઊભો છું, કોઈ આવતું જ નથી ગોલો ખાવા. હાલો ગોલા લઈ લ્યો ગોલા.
હું વેચો છો?
ગોલા વેચું
કેટલાની થાળી છે?
20 રૂપિયા ચાલુ થાય.
એટલે થાળી દિયો હો ને?
હા દઈ જ ને.
ઓલી ડીશ આવી નથી દેતા? ડીશ આવી દ્યો, થાળી આવી દ્યો છો?
આ ડીશ દઈશી જો ગોલાની. આ
તો એમ કેમ નથી કેતા કે અમે ડીશ દઈશી, થાળી નથી દેતા એમ? કેટલાની દ્યો હો?
20 થી ચાલુ થાય 100 રૂપિયા લગીન.
બસ?
હા.
લ્યો, મને હે ને ભાઈ સસ્તો ગોલો નો ભાવે.
તો કેટલા વાળો ખાવો છે?
200 સુધીનો ખાવો છે.
200 વાળો?
હા.
કાંઈ વાંધો નહીં, 200 વાળો બનાવી દો. એમાં શું હોય?
પણ એમાં આઈ છે હો.
એમાં જે આવતું હોય આવે.
ઓલી ડૂટી ફૂટી આઈ છે ને?
બધુંય આવશે.
ટાઢો ગોલો દેજો હો, ગરમ ગોલો ન દેતા.
હવે અકલ વગરની ગોલો ટાઢો જ હોય. હવે તારા મગજ છે કે નથી?
એવું હોય? ટાઢો ગોલો હોય?
તો
ઠીક, મને નથી ખબર, હું તો પહેલી વાર ગોલો ખાઉં છું ને એટલે સમજ્યા.
પહેલી વાર ખાસ.
હા હા, તો બનાવો ને.
કેટલા? 200 વાળો?
ના, એક કામ કરો ને, તમે પેલા કેટલેથી કેટલા સુધીનો બનાવો છો?
20 રૂપિયાથી ચાલુ થાય.
હા, તો ઈ વાળો બનાવો ને.
કાંઈ વાંધો નહીં.
હારો બનાવજો હો ગોલો.
હવે 20 રૂપિયામાં આવતો હોય એવો આવે.
એમ નો હાલે, આવતો એટલે તમે, અમે તમારા ગરાક છી. આવડે એ ગોલો બનાવતા?
આવડે જ ને, કામથી આ લારી નો રાખી હોય.
છે. તો કેટલા વર્ષથી ગોલો બનાવો છો?
10 વર્ષથી આ બનાવું છું.
કે ગોલો જ બનાવો છો કે માણાને બનાવો છો?
ગોલો જ બનાવું છું હવે.
હારું.
કલર કેવો નાખવો એ?
ઓલો લીલો, પીળો, કેસરી.
હા, 20 રૂપિયામાં એક જ કલર આવે.
હવે એક કલરમાં સ્વાદ નો આવે હરખો.
તો કાંઈ 20 રૂપિયામાં બબે ત્રણ ત્રણ કલર નો આવે.
તમે તો જો 20 રૂપિયામાં લૂંટવા બેઠા છો. એમાં ઓલી તૂટી ફૂટી નાખજો.
20 રૂપિયામાં તૂટી ફૂટી નો આવે, ખાલી કલર જ આવે.
હવે આવો, હું તમને બતાવું 20 રૂપિયામાં કેમ ગોલો આવે.
હાલ્યો.
અરે આમાં તૂટી ફૂટી નાખો.
હવે 20 રૂપિયામાં કાંઈ નું આવે.
મેં કીધું ને તૂટી ફૂટી આમાં નાખો ને કાંઈ એને રેકડી ઊભી નહીં રહેવા દઉં તમારી.
50 રૂપિયા થાય તૂટી ફૂટી નાખવી હોય ને તો.
ગોલો જ નથી ખાવો મારે.
તો લાવો પૈસા, નો ખાવો હોય તો.
કઈ વાતના પૈસા દો? મેં ચમચી આઈડી.
એ મારે ન જોવાનું હોય, ગોલો બની ગયો એટલે 20 રૂપિયા દેવા પડે.
હું એક રૂપિયા નથી દેવાની.
હવે એમ થોડું હાલે?
હાલે કે નો હાલે, હું એક રૂપિયો તમને નથી દેવાની.
તો કહેવાય જ નહીં ને કે 20 વાળો ગોલો બનાવો એમ.
તો પેલા આમાં તૂટી ફૂટી નાખો ને ઓલું ટોપરું નાખો.
નહીં માને આ.
માય કરતા હે ને ટકા.
હાલ્યો.
એ થોડુંક તો ગરાગને ધ્યાન રાખો અને એટલી તૂટી ફૂટી ન હોય ને એટલું ટોપરું ન હોય, થોડુંક આમ દિલથી નખાય, મનથી નખાય.
હવે કાંઈ 20 રૂપિયામાં કાંઈ ભેગા આવી?
ના, મારે તમારું કાંઈ કામ નથી. તમે જ્યાં છો ને બરોબર જ છો. ઓલું ક્યાં હે સ્કેનર?
સ્કેનર?
હા.
રિયો દઉં. રોકડા નથી?
ના, જોજો ગોલો ન ભાવ્યો એટલે બીજી વાર લેવા નહીં આવું.
પણ તમે એક વખત ખાવ તો ખરા.
હા લ્યો.
રિયો, ઉભા રહ્યો 2 મિનિટ, નેટ ચાલુ કરવા દ્યો.
તમે નેટ ચાલુ ન રાખો?
ના, હાલ્યો.
लाल वाला कलर નાખો ને તો હારા દેખાય. ગોલા હારા દેખાય.
अरे 20 रुपये वाला गोला इसको चाहिए, 20 रुपये में थोड़ा आता है।
લાલ કલમ નાખી દો તો હારા ગોલા દેખાય.
नहीं नहीं, 20 रुपये में ऐसा ही आता है।
આવી ગયા પૈસા?
આવી ગયા, લઈ લ્યો હવે તમે. આ શેરીમાં આવા જ લાગે લુખાવ, 20 રૂપિયામાં કે ઓલું નાખો ના નાખો ને.
હું બોલ્યો તું?
એ તું જવા દે અહીંથી.
ફરીથી બોલતો તું, હું બોલ્યો? ધ્યાન રાખજે, આ ગોલાની રેકડી હો તો ઉપાડી લઈશ.
મારા દીકરા ધમકી મારે છે, બોલો.
હે ભાઈ, કેમ આપ્યો ગોલો?
એ 20 રૂપિયાથી ચાલુ થાય 100 રૂપિયા લગીન.
કોની લિમિટ?
હા, 100ની લિમિટ.
100 વાળા ગોલામાં આવે હું?
100 વાળા ગોલામાં બધું આવે.
એમાં મલાઈ આવે અમૂલની?
હા.
પણ અમૂલનું જ હું બધું ખાઉં છું, મને નબળી વસ્તુ ભાવે નહીં.
આ કઈ કંપનીની મલાઈ છે?
હા, પછી માવો નાખશો?
છે ને અમૂલની? અરે બધુંય નાખીશ.
હા તે કાંઈ વાંધો નહીં, બનાવો હોનો ગોલો. તમે તમારે પૈસાની જરાય ઉપાધિ ન કરતા, પણ ખાવાની એક નંબર ગોલો. અમારા એક ભાઈ શેરીમાં આવે, ગોલો બનાવે, તમે વાત પૂછો માં એવો સ્વાદિષ્ટ.
હવે એ ભાઈનું કાંઈ ન આવે એવો ગોલો હું બનાવી દઉં તમને.
હા તો પણ બનાવો તો ખરી.
તો 100 રૂપિયા જ લાવો પેલા.
પણ પેલા થોડા પૈસા હોય ભલામણા, ખાવા તો દે, ખાય પછી તને પૈસા દે. કાંઈ અમે કાંઈ જેવા તેવા નથી.
એમ હું ધંધો નથી કરતો, પેલા પૈસા દ્યો પછી હું ગોલો બનાવું.
અરે મેં તારા જેવો માણા ક્યાંય નથી જોયો. બધોય તું જાને, હાલ મારા ભેગો. પેલા બધાયને ગોલા ખાય પછી પૈસા દે.
મને ખબર છે, પછી તમે બધા એને ગોલો ખાઈને પૈસા દીધા વગર વ્યાજ આવશો.
એ ભાઈ, મોટું સંભાળીને વાત કરજે, અમે કાંઈ જેવા તેવા નથી, સમજી ગયો? આમ જો સામે મારો કેવડો મોટો બંગલો છે, તને હું લુખી લાગુ છું? આમ જો કેટલા પૈસા છે, બનાવને હવે.
એ બંગલો હોય તો તમારા ઘરનો, અહીંયા પેલા હોની નોટ મેકો ને પછી ગોલો બનશે.
આ તારા જેવા નીચા વિચારવાળા માણા હોય ને એ આવું જ કરે.
લાવો 100 રૂપિયા.
આપું છું, શાંતિ રાખ. હારો ગોલો બનાવીને મીઠો બનાવી દે અસલ.
અને આમ દેકારા ઓછા કરો.
શાંતિ રાખ, કઈ મફત ગોલો નથી ખવડાવતો, પૈસા દઈશી, સમજી ગયો? હાલે 200 નોટ છે.
હા, હમણાં દઉં છું, ખાઈ લ્યો પેલા.
તો તે કેવું તારો વારો આવ્યો તો કેમ કીધું કે દઉં છું શાંતિ રાખો, તો મારામાંય શાંતિ રાખતો હો.
પણ છૂટા નથી, ઘડી ખમો તો ખરા.
હારું હાલ ગોલો બનાય, હારો બનાવી દો.
હવે હારો જ બનાવીશ, ઉભા રહ્યો ને સાના મના.
ખાના મુના થોડા ઉપર ખાવા જાય તો બોલવું જ પડે ને ભલામણા, કેવી વાત કરે તું તો. અને તું એમ કે બધાય ખાવા આવે, મેં તને કોઈ દી ભાડ્યો નહીં. અમાર શેરી વાળા જ બીજા ભાઈ આગળ ખાવા જાય.
કેવો કલર નાખવો હોય?
મીઠો હો,
મીઠો.
મને ખાટો ગોલો જરાય ન ગમે, મને મારા જેવો મીઠો ગમે. ગુલાબ ગુલાબ નાખજે આમ, ગુલાબ વાળો ફૂલ મીઠો ગોલો, અને માવા મલાઈ તો ભરપૂર હો. કોઈ દી મેં તને ભાડ્યો નહીં આ શેરીમાં.
પણ હવે ઘડીક મૂંગા તો રહ્યો, ગોલો તો બનાવવા દ્યો.
એટલે રાડું કેમ નાખસ, કઈ મફત ગોલો દેસ?
આ ઘડીક જીબડો મોઢામાં ખોવાય.
એ મલાઈ નાખો મલાઈ, મને ટોપરું ઓછું ભાવે.
એ બધું લાઈનમાં નાખવાનું હોય.
100 રૂપિયા પેલા લઈ લીધા, મને તો આવા ને આવા ભટકાતા હોય. કયો કયો ગોલો રાખો છો માવા મલાઈ ને કયો કયો રાખો છો, આમ જોઈ લો જરા.
ઓય, અહીં બેન સાના માના ઉભા રહ્યો.
એમ નહીં તમે હું હું નાખો છો. જો આ ચેરી નાખજો અને આ કાજુ બદામનો ભૂકો નાખજો.
પણ એ
હા, અને મને આમ છે ને આ મલાઈ તો બહુ જ ભાવે, મલાઈ તો પેલા નાખજો. બધું કંપનીનું છે ને, ગળું બળું બેસી જાય નહીં મારું.
નાના કંપનીનું જ છે હો, અમે સાલું માલ નથી વાપરતા.
તે વાંધો નહીં, હાલો બનાવી દ્યો ફટાફટ. હવે દઈ દ્યો ને, બહુ વાર લગાવી.
હવે દઉં છું, હવે શાંતિ તો રાખો. હાલ્યો.
100 રૂપિયા પાછા લાય.
પણ દઉં છું, પેલા ગોલો તો ખાઈ લ્યો.
આ તો તે ઓલી જૂની કહેવત કે ગોણા કર્યું, તારું મારું હૈયારું, મારું મારા બાપનું. પેલા લઈ લીધા હો અને હવે મારો વારો આવ્યો તો દેતો નથી. હાલ 100 રૂપિયા કાઢ.
છૂટા નથી, એક કામ કરો, લાવો ગૂગલ પે કરી દઉં.
એલા ખાટો ગોલો છે, કલર નાખ મીઠો. હું તો ખાટો ગોલો ખાતી જ નથી,
હવે ખાટો નથી, આ કેડબરી કલર નાખ્યો છે.
મને કેડબરી ન ભાવે, મને ગુલાબ જ ભાવે. કોણ તારી આ લોક કરે? 100 રૂપિયા તો દઈ દે, હાલ વાંધો નહીં.
આ
ગળું તો નહીં બેહી જાય ને મારું?
એ નહીં બે હે,
કાલ બોલી ન કહું ન કર તો હારો છે ને?
હારો જ છે.
ખાટો પણ બહુ છે. તારો ગોલામાં મને જરાય મજા ન આવી. સારું, ત્યારે કાલે આવીશ ને ત્યારે 100 રૂપિયાનો ગોલો ખાઈ તું તાર રાખ, મારે કાંઈ પૈસાનું તાણ નથી ને.
હા, કાલ પાછો આવીશ.
બીજી વાર ધ્યાન રાખજે, હું આવું તો અવાજ હેઠો રાખજે. બોલતી નથી તો ચગી ગયો. સારું, હાલ આવજે.
હવે આમ જાવ ને સાના માના, ક્યાંથી આવા નવા ધોઈડા આવે છે બોલો. આ શેરીમાં બધા આવા જ ભૈરા છે.
કયો જલ્દી
હાલો ગોલા લઈ લ્યો ગોલા. હાલો ટકો ગોલા લઈને આવી ગયો છે. હાલો ગોલા લઈ લ્યો ગોલા. આ બજારમાં તો કોઈ દેખાતું જ નથી બોલો. બે જણા આયા ખાલી ગોલો લેવા, કોઈ આવતું જ નથી. આના કરતા વાં સારું હતું, ધંધો તો અહીંયા હાલતો તો. આ બરફે ઓગળી ગયો બોલો, આમ ને આમ.
લે, આ તો ગોલાવાળા ભાઈ છે ને, હું આમાં ભરે કઈ લાગતી નથી. હું ભાવ છે ગોલાનો?
ગોલાનો 20 રૂપિયાથી ચાલુ થાય 100 રૂપિયા લગી.
એમ એટલે હું સાઈડમાં સાયકલ મૂકી દઉં, બરોબર?
હા રાખો, અહીંયા રાખી દ્યો. કેટલા વાળો ગોલો બનાવું?
હવે ભાવ બોલો ગોલાનો.
એ 20 રૂપિયાથી ચાલુ થાય 100 રૂપિયા લગીન.
હવે મને 20 વાળો બતાવો અને 100 વાળો બતાવો.
એ બતાવવાનો ન હોય, તમે કયો એટલા વાળો બનાવી દઉં.
પણ 20 વામાં શું આવે અને 100 વાળામાં શું આવે મને કયો તો ખરા.
20 વાળામાં ખાલી કલર જ આવે ને 100 વાળામાં બધું આવે.
એવું છે?
હા
વાજબી તો રાખો મારા ભાઈ.
એલા ભાઈ, આમાં વ્યાજબી જ હોય. હવે આમાં કાંઈ થોડું કાંઈ શાક બકાલું છે તો વ્યાજબી રાખવું.
એક કામ કરો ને, 5 વાળો બનાવો ને.
5 વાળો ભાઈ ગોલો જ નું આવે. હવે
કેમ
5 વાળો ગોલો ક્યાંય ભાઈરો હે?
આવે જ ને,
ક્યાં મળે હે?
તમે બનાવો તો ખરા ભાઈ.
5 વાળો ગોલો નહીં બને, 20 રૂપિયા વાળો કે તો બનાવી દઉં.
એક કામ કરો ને, બનાવો 20 વાળો બનાવો. હાલો, બરોબર?
20 વાળો.
હા બનાવો, અને ફટાકો રાખજો, મારે કામ છે.
એલા ભાઈ શાંતિ તો રાખ, બનાવવા તો દે.
એ તુકારા નહીં બોલાવવાનો હો, પ્રેમથી વાત કરવાની.
આવા નવા ક્યાંથી ભટકાય છે મને એ જ કાંઈ ખબર નથી પડતી બોલો.
ભાઈ ફટાકો રાખ, ફટાકો રાખ.
એલા ભાઈ શાંતિ રાખને, હવે તું બનાવું તો શું હવે?
એ મેં શું કીધું, આ ધંધો કરવો છે નથી કરવો?
એલા મારા બાપ બનાવી દઉં યાર, તમે શાંતિ રાખો હવે.
હા બસ, હા ભાઈ એમ વાત કરવાની. એ હું હાલા નાખ અંદર હાલે.
અરે ભાઈ, ઈ નું આવે આમાં.
એમ કઈ હાલા નાખ.
ના ના, ઈ નું આવે ભાઈ 20 રૂપિયામાં.
અરે નાખ હવે, નકા એને જ ધંધો કરવા દો.
હાલ્યો.
ના, આ નાખ આ.
ઈ નું આવે ભાઈ 20 રૂપિયામાં.
અરે નો આવે એમ થોડું હાલે કઈ.
એલા એ, એ એલા એ મૂકી દે, આ મેકી દે લે.
હવે ભાઈ જા, ભાઈ જા.
એલા પણ એ એલા તું માણસ છો કે ઢોર છો?
તને શું દેખાય છે?
મને તો ઢોર દેખાય એવું લાગે છે.
હવે કોઈ બોલતો નહીં કોઈ.
એ લા પણ આયે તો બહુ કરી.
તારે ધંધો કરવો છે નથી કરવો?
લા એ લા પણ આમ મૂકી દે ને કાકા હવે. લાય 20 રૂપિયા લાય.
આપો આપો.
હવે એમ નો હાલે, 20 રૂપિયા લાય ગોલાના.
એમને તું મને લુખો સમજસ તો?
હવે 20 રૂપિયા લાઈને.
ના આપો, પેલા ગોળો ખાઈ લેવા દે. આમે ઉભો રહી જા, જા. આ શરીરમાં તારે ધંધો કરવો નથી કરવો? બહુ હોશિયારી કરસ.
લા ભાઈ મેકી દે ને હવે. લે ઓય લા પણ આવા ક્યાંથી આવી જાય છે એ જ કઈ ખબર નથી પડતી, બોલો. લા એ લા 20 રૂપિયામાં કાકા બધું નું આવે. ઓય! મારો દીકરો કાંઈ વાંધો નહીં ભાઈબંધ, તું લઈ જા, તારી સાયકલ નથી પડી, હવે તું લેતો જા. સાયકલ લેવા તો આવીશ ને, કાંઈ વાંધો નહીં. ભલે મારો દીકરો વયો ગયો હોય, હમણાં સાયકલ લેવા આવશે.